સામે આવી રહ્યા છે તેની પર નજર કરીએ તો Ahmedabad માં રાજસ્થાન સ્કૂલ દ્વારા વાલી પાસે રૂપિયા ઉઘરાણી મામલે કાર્યવાહી કરવામાં આવી છે. તો અમદાવાદ શહેર ડીઈઓએ શાળાને શોકોઝ નોટિસ પાઠવી હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે ડીઈઓએ નોટિસ પાઠવી છે. વાલીઓના ફોન નંબર સાથેનું લિસ્ટ માંગવામાં આવ્યું હોવાનું નિવેદન રોહિત ચૌધરીએ આપ્યું છે. તો સાથે જ તેઓએ કહ્યું હતું કે શિક્ષણ નિરીક્ષકને તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે.
કેટલાક વાલીઓને દબાણપૂર્વક સંમતિ જે છે એ એમની 1000 રૂપિયા માં સંમતિ મેળવી અને તેમની રકમ જે છે એમની એમ સ્કૂલમાં રાખવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એવી માહિતી મળતો અમે આજે જ ફરી પાછા એમને શોકોઝ આપીએ છીએ કે તમામ વિદ્યાર્થીઓ જેટલા પણ અભ્યાસ કરે છે એ તમામ વિદ્યાર્થીઓના વાલીઓના મોબાઈલ નંબર સહિતની વિગત અને તમે એમને રિટર્ન આપ્યા હોય તો એમની સાઇન સાથેની વિગત પણ અત્રેની કચેરી આપવી.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા જતીન અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. જતીન, જે રીતે કહી શકાય કે શાળાઓની દાદાગીરી ડીઈઓ તરફથી કહેવામાં આવ્યું, નોટિસ આપવામાં આવી, પરંતુ તેમ છતાં રીતસરનું ઉઘરાણું શાળાએ ચાલુ રાખ્યું છે, શું વિગતો?
બિલકુલ, રાજસ્થાન હાઈસ્કૂલ દ્વારા એક મહિના અગાઉ તમામ ભણતા વિદ્યાર્થીઓ પાસેથી 1-1 હજાર રૂપિયાનું ઉઘરાણું કરવામાં આવ્યું હતું. શાળાના મેન્ટેનન્સ માટે અને ક્લાસરૂમમાં એસી નંખાવા માટે તે ઉઘરાણું જે છે તે કરવામાં આવ્યું હતું. આ બાબતે ડીઓને ધ્યાને આવતા ડીઓએ નોટિસ જે છે તે આપી હતી. માત્ર ડીઓએ નોટિસ આપીને સંતોષ માણ્યો હતો. ત્યારબાદ શાળા સંચાલકોનું તેમજ પ્રિન્સિપલનું કહેવું હતું કે અમે પૈસા જે લીધેલા છે તે રિફંડ લાવી દઈશું, પરંતુ 20એક દિવસ બાદ ફરીથી આજે શાળાએ તમામ વાલીઓને સ્કૂલ ઉપર બોલાવ્યા હતા અને સ્કૂલ ઉપર બોલાવીને કહ્યું કે તમે પૈસા જે આપી રહ્યા છો તે તમારી સંમતિથી આપી રહ્યા છો તેવી સિગ્નેચર કરી દો. એટલે ખાસ કરીને શાળાએ જે પૈસા ઉઘરાવ્યા હતા તે પરત ન કરવા માટે થઈ આ પ્રકારનું ષડયંત્ર જે છે તે ઊભું કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વની વાત છે કે ડીઓએ નોટિસ આપી હતી, આજે આ વખતે ફરી શોકોઝ નોટિસ જે છે તે આપવામાં આવી છે. સાથેમાં ડીઓએ જે નોટિસ આપી છે તેમાં તમામે તમામ જે પૈસા લીધેલા છે તે પરત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જો 7 દિવસની અંદર પૈસા રિફંડ કરવામાં નહીં આવે તો શાળાને જે આચાર્ય છે તેમને નોટિસ આપીને કાઢી દેવાની પણ ધમકી ડીઓ દ્વારા નોટિસ અંદર આપવામાં આવી છે. એટલે ખાસ કરીને જે પ્રકારે રાજસ્થાન સ્કૂલ દ્વારા જે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવ્યા હતા તે મામલે થઈ ડીઓ હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.